Banaskantha: ડીસાના જાબડિયામાં સમાજ બંધારણનું ઉલ્લંઘન. એક ઠાકોર પરિવારે સમાજના બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. કલાકાર ગબ્બર અને અર્જુન ઠાકોરે બંધારણનો અનાદર કર્યો છે. ડીજે પર પ્રતિબંધ છતાં ડીજે સાથે વરઘોડો કાઢ્યો. લોકોએ વરઘોડામાં ડીજેના તાલે નાચ્યા. વરઘોડાના વીડિયો સામે આવ્યા છે. સમાજના બંધારણ તોડતા જ લોકોએ આક્રોશ ઠાલવ્યો. સોશિયલ મીડિયા પર લોકોએ ઠાલવ્યો આક્રોશ. મહત્વનું છે કે 2 દિવસ પહેલા જ રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરના ઘરે પણ લગ્ન હતા. તેમણે સમાજના બંધારણ પ્રમાણે એકદમ સાદાઈથી લગ્ન કર્યા. કોઈ પણ ખોટા ખર્ચા કે દેખાડા વગર પરિવારમાં બે દીકરીના લગ્ન કરાવ્યા. તેમણે સમાજના બંધારણનું પૂર્ણ પાલન કરીને એક સંદેશ આપ્યો. બીજી તરફ કલાકાર ગબ્બર અને અર્જુન ઠાકોર બંધારણનો અનાદર કરતા જ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. બે દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. એક તરફ રાજ્યમંત્રી આપ જોઈ રહ્યા છો, એમના ઘરે પ્રસંગ હતો તો સાદાઈથી થયો, અને બીજી તરફ આ જે કલાકારો જે છે એ આપ જોઈ રહ્યા છો કે ડીજે જે પ્રતિબંધ છે તો ડીજેના તાલે આપ જોઈ રહ્યા છો અનાદર થઈ રહ્યો છે. બે સમાજની આ તસવીર આપ જોઈ રહ્યા છો.
આ અંતર પાવર ફૂલ.